ફાઇનલી મિત્રો, અમે બરોડા આવી ગયા છે અને ગીર્દી એટલી બધી છે ને, ખતરનાક ગીર્દી, તમે જોઈ શકો. મિત્રો, તમે જોઈ શકો છો આ ભૂખડ લોકો, એક આ એક નંબરનો ભૂખડ પેલો. હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખું તમે બધા મજામાં હશો અને મોજ મસ્તીમાં રહો, શુભેચ્છા આપું છું. તો સ્વાગત છે તમારું બધાનું આપણા આજના નવા વ્લોગમાં. અને તમે ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જઈ રહ્યા છે. તો મિત્રો હા, આપણે જવાનું છે બરોડા અને હું એકલો નથી જતો, મારા ભાઈબંધ પણ આવે છે. તમે જોઈ શકો આપણું સામાન આવે છે અને ભાઈબંધ છે ને આપણા વેફર લેવા ગયા છે. એ આવે એટલે તમને એમને પણ મળાવું હું. અને શા માટે જાય છે, શું કામ છે એ તમને આગળ વ્લોગમાં હું કહી દઈ. આપણી હાથે વડોદરા આવવા માટે છે ને આ હિતેશ પલ્લાસ અને જીવનભાઈ એ બે જણા આવે છે ને પેલા બે આવે છે ને એ છે. આપ શું લેવા જાય બરોડા?
हम लोग अभी जा रहे हैं वीडियो बनाने।
અરે હિન્દી બોલ્યા વગર ગુજરાતી બોલે ભાઈ, હિન્દી ફાડે છે. બાકી આ બે આવે છે ને, એક આ અને પેલો, એ બે આવવાના છે. તો હું લેવા જાય તમને આગળ કીધું હું. બાકી ટ્રેન આવે ત્યાં સુધી આપણે વેટિંગ કરીએ. અને આપણા ન્યૂ મેમ્બર છે આ સંદીપ ભુરિયા. તો છે ને આપણે ટ્રેન આવે ત્યાં સુધી વેટિંગ કરી લઈએ, પછી બહેન જાય ટ્રેનમાં. મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ, તમે જોઈ શકો આ ટ્રેન આવે છે, આપણી ટ્રેન છે. આ ટ્રેનમાં બેન આપણે જવાનું છે બરોડા. ટ્રેનમાં બીજા પણ ટ્રેનમાં છે ને બેહવાની જગ્યા જ નહીં મળી, આમ ઉપર એવી જગ્યા નહીં. પેલા હિતેશને દેખ, એક આ સંદીપ, બધા ઊભા જ છે, બેહવાની જગ્યા જ નહીં. મેં સીધા તમને મળે બરોડા જઈને આવું, કેમ કે બ્લોગ બનાવે એવું કઈ રહ્યું જ નથી, બેહવા જ નથી પડતું, ઉપર રહેવાની જગ્યા નહીં મળે, બેહવા કાંથી મળે. હું આવી ગોધરા આવી?
ગોધરા.
અમુક ગોધરા આવી જશે. તો ફાઇનલી મિત્રો, અમે બરોડા આવી ગયા છે અને ગીર્દી એટલી બધી છે ને, ખતરનાક ગીર્દી, તમે જોઈ શકો. જુઓ ફૂલ ગીર્દી, આમ અમને બેસવાની બી જગ્યા નહીં મળી ટ્રેનમાં, મતલબ નીત નીત બેહીને આયા, ઊભા બેઠા એમાં આવી રીતના. આપણે છે ને આ દાદરાની મોજ લઈએ છે, મારો ભાઈ મજા આવે. બે ત્રણ વખત ઉતરી ચડ્યો છે એવું. આ છે આપણો ભાઈ. કેસે હો ગાઈસ? હું કા આવતા અમન બેન કામે હું કા આવતા યાર?
હું સબસ્ક્રાઇબ.
હો સબસ્ક્રાઇબ. હું બેન કામે હું કા આવતા એમ કેમ તો ખાલી
ફરવા આવ્યો, કઈ કામ આવ્યો?
અમારે હારું પૈસા લેવાના રજા કરી, સાચી વાત ને?
હા, કંપનીમાં.
તારે અમારા હાથે રખડવા આવું છે તાર?
હા, આવે છે ને.
હિતેશ, એ બેહવાનો કેવો મજા આવ્યો એમ કે ટ્રેનમાં?
અરે વાહ.
તને બેહવા મળ્યું? તને મળ્યું? ઊભા ઊભા આવ્યા અમો.
આવ્યો.
ચાલ સર, અમારે હાલ રખડવા જવાનું છે ભાઈ. પિયાડે સ્ટિંગ તું પિયાડે, તું પિયાડે કે નહીં પિયાડે?
હું પિયાડું નહીં હું. હા, પૈસા તું લઈ લે, હું પિયાડું.
ये फेंक रहा है यहाँ पे मेरे साथ आकर, बापू पिलाएगा तेरे को। સ્ટિંગ જો મિત્રો, સ્ટિંગ આ બધા છે એટલા સ્ટિંગ પીવા વાળા. ઓલે ઓલો ઓલો વિકાસ એ જ ખાસ સ્ટિંગ પી રહ્યો.
તો અમે છે ને રેલવે સ્ટેશનમાંથી સિટી બસ સ્ટેશનમાં જઈને સિટી બસમાં બેહીને પાછા એકામ બેન છે ને કયા સાવલી અમારે લગ્નમાં જવાનું તમને કીધું પાછો એમ.
સાવલી.
બાકી કેવા મજા આવે કે એમ મજા આવે કે બસમાં બેસવાનો ફાડે છે?
હા, ફીટ ફીટ.
ટ્રેનમાં ને બેહવા મળે, બસમાં નીત નીત બેહવા મળે, એકામ બેહા તો કોઈ મારો ભાઈ. બાકી પહેલા છે ને ત્યાં ગયા છે, હું લેવા ગયા ખબર નહીં, લગભગ નાસ્તો લેવા ગયા લાગે.
કિલો.
પેલું ઉતરે
કિલો.
ખબર નહીં હું લેવા ગયા. હિતેશ મજા આવ્યો કે
હા, એકદમ કઈ મજા આવી ગયો.
કઈ મજા આવી ગયો?
મારે કંટાળી ગયો છે વાત.
કઈ ખાવાનું તો
નાસ્તો કરીએ હમણાં, ભજીયા ખાઈએ, કચોરી ખાઈએ, બધું ખાઈએ.
ચાલ નાસ્તો કરવા આવે પછી આવે આપણે. જોઈ શકો છો આ ભૂખડ લોકો, એક આ એક નંબરનો ભૂખડ પેલો, આ ત્રીજા નંબરનો આ, અને આયો ખાસ. મફતી ખાવાનો મજા આવે હે? પહેલા તે વધારે મજા આવે. ચાલ કંઈક કંઈક તે બોલ, ખાવાનો કેવો મજા આવ્યો એમ કે?
ખાવાનું તો જોરદાર ટેસ્ટી છે.
ગુડ મોર્નિંગ બધાને. છે ને આપણે સાંજે લગ્નમાંથી ડાયરેક્ટ આવીને સુઈ ગયેલા, વ્લોગ એન્ડિંગ કરવામાં સમય જ નહીં મળ્યો, નીંદર ભારે આવતી સુઈ ગયેલા. બાકી આ ભાઈ સાંજે લગ્નમાં રાગ પડ્યો, કેવો મજા આવ્યો?
અરે વાત નહીં કરવાની, ભારી મજા આવી આજ.
બાકી તમે જોઈ શકો અમે લગ્નમાં આવેલા એ બાજુની વાડીઓ આવી છે, મતલબ ભાંગ કરેલી છે બધી સાઈડ, તમે જોઈ શકો. તો આશા રાખું છું યાર કે તમને આ બ્લોગ ગમ્યો હોય, તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને આપણે મળીશું ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી ટાટા બાય બાય.